મહેસાણા જિલ્લામાં શિક્ષણ બોર્ડની પરીક્ષાનો આજથી પ્રારંભ થયો છે. 72 પરીક્ષા કેન્દ્રો પર પરીક્ષા લેવાશે. 45,000 વિદ્યાર્થીઓ ધોરણ 10 અને 12ની પરીક્ષા આપશે. ઊંઝાના કહોડા ગામમાં આવેલ કે.એન. પટેલ સર્વોદય હાઈસ્કૂલમાં પણ કેન્દ્ર આપવામાં આવ્યું છે. ગત વર્ષે કહોડા કે.એન. પટેલ હાઈસ્કૂલમાં ધોરણ 10નું વાર્ષિક પરીક્ષાનું પરિણામ જિલ્લા કક્ષાએ પ્રથમ ક્રમે આવ્યું હતું. ગેરરીતિ અટકાવવા સ્થાનિક અને ફ્લાઇંગ સ્ક્વોડ દ્વારા નિરીક્ષણ કરવામાં આવશે. મહેસાણા જિલ્લામાં તમામ કેન્દ્રો પર પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે.
સૌપ્રથમ તો ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ જે પરીક્ષા આપી રહ્યા છે એ તમામ વિદ્યાર્થીઓને હું શાળા પરિવાર વતી, કે.એન. પટેલ સર્વોદય શાળા પરિવાર વતી હું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. અમારી કે.એન. પટેલ સર્વોદય હાઈસ્કૂલ કહોડાની અંદર બે બિલ્ડિંગો છે, યુનિટ 1 અને યુનિટ 2. અને આ બે બિલ્ડિંગોમાં થઈ અને આજના દિવસે કુલ 517 વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના છે. સાથે સાથે જનરલી બધા જ વિષયોની ગણવા જઈએ તો 530 જેટલી સંખ્યા એ થવાની છે. અને ધોરણ 10ના ગયા વર્ષનું અમારું પરિણામ જો જોઈએ તો એ 97% આવેલું છે. અને ધોરણ 12 સામાન્ય પ્રવાહનું જે પરિણામ છે એ 97% છે, જ્યારે એસએસસીનું પરિણામ જે છે એ 98.5% આવેલું છે. ગયા વર્ષે જિલ્લામાં અમે એસએસસીમાં પ્રથમ ક્રમાંક મેળવેલો છે. સાથે સાથે સામાન્ય પ્રવાહ, સાયન્સ પ્રવાહનું જે પરિણામ છે એ 90% આવેલું છે. ખૂબ જ સુંદર વાતાવરણમાં વિદ્યાર્થીઓ પરીક્ષા આપે, કોઈ પણ પ્રકારની ચિંતા વાલીઓ અને વિદ્યાર્થીઓ ના કરે અને બાળકોની પરીક્ષા ખૂબ જ સારી રીતે પૂર્ણ થાય એની જવાબદારી અમે લઈએ છીએ.